દિલ્હીમાં લાલ કિલ્લા પાસે થયેલા કાર બ્લાસ્ટને લઈ સુરત પોલીસ એક્શનમાં આવી છે. સુરત પોલીસે બોમ્બ બ્લાસ્ટની ઘટનાને લઈ 15 જેટલા સંવેદનશીલ કેસોના તમામ આરોપી અને શંકાસ્પદ લોકોની યાદી તૈયાર કરી છે. આ તમામ 15 કેસ સાથે જોડાયેલા તમામ લોકો પર સુરત પોલીસ બાજ નજર રાખી રહી છે. માત્ર ફૂટ પેટ્રોલિંગ જ નહીં, પરંતુ સાયબર ટીમ પણ એક્ટિવ કરાઈ છે. સોશિયલ મીડિયાનો ઉપયોગ, કમેન્ટ અને ડાર્ક વેબનો ઉપયોગ કરનારા લોકો ઉપર પણ વોચ રાખવામાં આવી રહી છે. મરીન પોલીસ સહિત દરિયાકાંઠાના ગામના સરપંચોને પણ એક્ટિવ કરવામાં આવ્યા છે. તમામ સરપંચોને કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ દેખાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે જ હજીરાના તમામ ઉદ્યોગકારોને એલર્ટ કરી કામ કરતા તમામ કર્મચારીઓની વિગતો રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. વાહનોની લે વેચ કરનાર તમામ લોકોને ડોક્યુમેન્ટ વેરીફાઈ કરીને યોગ્ય ડોક્યુમેન્ટ રાખવા માટે સૂચના આપવામાં આવી છે.